નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર પાંચ બે હજાર ચોવીસ વાર સોમવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ ચૌદસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પચાસ રૂપિયા, ઘઉં ચારસો છ્યાસીથી પાંચસો એકત્રીસ, ઘઉં ટુકડા ચારસો ત્યાસીથી છસો વીસ. તુવેરની વાત કરીએ તો અઢારસો એકસાઠથી ત્રેવીસો ને પચીસ રૂપિયા, ચણા અગિયારસો સાઠથી બારસો ચાલીસ, અડદ સત્તરસો એકોતેરથી ઓગણીસો એક્યાસી, મગ સત્તરસોથી બાવીસો ને એક, ચણા સફેદ ચૌદસોથી બાવીસો એકાવન, વાલ દેશી એક હજારથી અઢારસો ને પચાસ, સિંગદાણા પંદરસો નેવુંથી સોળસો એંસી, મગફળી જાડી અગિયારસો પંચોતેરથી તેરસો ને પચાસ, મગફળી ઝીણી અગિયારસો એકતાલીસથી તેરસો ને એક, એરંડા નવસો સિત્તેરથી એક હજાર સિત્યાસી, તલી એકવીસોથી બે હજાર ને નવસો, સોયાબીન આઠસો એકત્રીસથી આઠસો પંચાણું, તલકાળા સિત્તાવીસો ચોત્રીસથી એકત્રીસો ને આડત્રીસ, લસણ પંદરસોથી ચોત્રીસો રૂપિયા, ધાણા બારસો પંચાવનથી સોળસો રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસોથી ઊંચો ભાવ પાંચ હજાર ને પાંચસો રૂપિયા. જીરાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. રાઈ અગિયારસો ત્રીસથી બારસો ને એંસી, મેથી નવસો સાઠથી તેરસો નેવું, વટાણા ચૌદસોથી સોળસો પંદર, રાયડો આઠસો સાઠથી નવસો નેવું. ડુંગળીની વાત કરીએ તો એકસો દસ રૂપિયાથી બસો ને એંસી રૂપિયા, કલોંજી સાડત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને એક્યાસી રૂપિયા, મગફળી ઝીણી નવસોથી બારસો એકસઠ, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને છેતાલીસ. તુવેરની વાત કરીએ તો બે હજાર એકથી ચોવીસો ને એક રૂપિયો, ચણા એક હજાર પચાસથી બારસો પચીસ, ધાણા એક હજારથી પંદરસો એકાવન, ધાણી અગિયારસો પચાસથી સોળસો એકાવન, ઘઉં ચારસો વીસથી ચારસો અઠ્ઠાણું, બાજરો ત્રણસો પચાસથી ચારસો છત્રીસ, અડદ એક હજારથી અગિયારસો એકોતેર, રાયડો નવસો પચાસથી એક હજાર સોળ, મેથી નવસોથી અગિયારસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો છ્યાસી, મગ સત્તરસોથી ઓગણીસો ને એકોતેર. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસો એકતાલીસથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા.
તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.